Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Craft Windoor solutions, તેત્રીસ A B, Satyamnagar society, Kabilpor grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazaar, Navsari. Akshar vision arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં સદભાવના સાથે મનાવાયો હોલિકા ઉત્સવ. પારસી, હિન્દુ, મુસ્લિમ સમાજ દ્વારા થયેલું પૂજન અર્ચન. મૈત્રી પરિવારના વડીલો દ્વારા ઉજવાયો રંગોત્સવ. સંગીતના તાલે ઝૂમી ઉઠેલા સિનિયર સિટીઝનો. નવસારીના ધૂળેટીના પર્વે યોજાયેલા ગ્રાન્ડ સેલિબ્રેશન, રેઇન ડાન્સ સહિતના થયેલા આયોજનો. નવસારી રંગાયું રંગબેરંગી રંગોમાં, હર્ષભેર ઉજવાયો હોળી ધૂળેટીનો પર્વ. નવસારીમાં સદભાવના સાથે હોળીની ઉજવણી થઈ હતી. હિન્દુ ધર્મમાં હોળીનું વિશેષ મહત્વ છે, પરંતુ નવસારીમાં હિન્દુ, પારસી અને મુસ્લિમ સમાજ દ્વારા આસ્થાના પ્રતીક સમાન હોળીનો પર્વ વિધિવત રીતે પૂજા અર્ચના કરી ઉજવણી કરી હતી. હિન્દુ સમુદાયમાં વર્ષ દરમિયાન આવતા વિવિધ પર્વોમાં જીવન રંગોનું તાત્પર્ય સજાવતા પર્વ હોળી ધૂળેટીનું અનેરું મહત્વ છે. ફાગણ સુદ પૂનમના દિવસે હોળીનો પર્વ નવસારીમાં આસ્થાપૂર્વક મનાવવામાં આવ્યો હતો. નવસારી શહેરમાં હોળીના પર્વમાં જોવા મળ્યો ભાઈચારાનો રંગ. હોળીના પવિત્ર પર્વને હિન્દુ સમુદાય જ નહીં પરંતુ પારસી સમુદાય, મુસ્લિમ સમુદાય દ્વારા એક જ સ્થળે એકત્ર થઈ હોળીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. નવસારી આવાબાગના પારસીઓ, સરબતિયા તળાવ વિસ્તારના હિન્દુ સમુદાયના લોકો અને ચારપુલ વિસ્તારના મુસ્લિમ સમાજના લોકો દ્વારા આસ્થા, શ્રદ્ધા અને ભાવપૂર્વક હોળીનો ઉત્સવ ઉજવાયો હતો.
વિશેષ કરીને પારસી સમુદાયના લોકો અગ્નિની પૂજા કરે છે. વર્ષોની પરંપરા અનુસાર તમામ પારસી સમાજ હિન્દુ સમુદાયના તહેવારમાં આસ્થાપૂર્વક સામેલ થઈ પૂજા અર્ચના કરે છે. ફાગણી પૂનમના પાવન અવસરે નવસારીના દરેક શેરી, મહોલ્લા, સોસાયટીઓમાં હોળીની પૂજા અર્ચના થઈ હતી. મોટી સંખ્યામાં લોકોએ શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરી આરોગ્યની કામના કરી હતી. હોળી પ્રગટાવી તેની પ્રદક્ષિણા કરી પોતાના પરિવારના આરોગ્યલક્ષી ધાન ધાન્યની વૃદ્ધિ માટેની વિશેષ કામના કરી હતી. ફાગણ સુદ પૂનમ હોળીના પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો. હોળાષ્ટક પૂર્ણ થતાં લગ્ન જેવા શુભ પ્રસંગોની શરૂઆત પણ થઈ છે. લગ્નના મંડપમાંથી નવવધુ દંપતી હોળીના પાવન અવસરે પૂજા કરવા ઉપસ્થિત રહ્યા અને હોળીની અગ્નિની પ્રદક્ષિણા કરી શુભકામનાઓ કરી હતી.
અમે લોકો હોલીને અમારા આતશની પૂજા કરીએ એટલે હોલીને પણ અમે એટલું જ મહત્ત્વ આપીએ છીએ. એટલે દર વર્ષે અમે પણ હોલીની એ જ પ્રમાણે પૂજા કરીએ છીએ અને હિન્દુ ધર્મને પણ અમે એટલું જ માન આપીએ છીએ.
આજે હોલીનો તહેવાર છે. તમને બધાને હોલીની હાર્દિક શુભકામના. અમે પારસી છીએ. અમે જેમ અગિયારી આતશબેરામાં જઈને અગ્નિની પરીક્ષા કરીએ છીએ, તેમ અમે દર વર્ષે અહીંયા આવીને હોલીની પ્રદક્ષિણા કરીએ છીએ. હોલીનો દિવસે બુરાઈનો અંત થાય છે અને સચ્ચાઈની જીત થાય છે. આ એક પુરાણી કથા છે. જ્યારે હિરણ્યકશ્યપ હતો, તેના દીકરાને મારવા માટે એની બહેનનો સહારો લીધો હતો, પણ એ દિવસે આ બુરાઈનો અંત થયો હતો અને સચ્ચાઈ જીતી ગઈ હતી. તો આપણે બી આપણા દિલમાંથી બુરાઈનો અંત કરવો જોઈએ અને સચ્ચાઈને લાવવું જોઈએ અને દુનિયામાં ભાઈચારો લાવવું જોઈએ. બધા સાથે મતભેદ ભૂલાવીને પ્રેમથી રહેવું જોઈએ. તમને બધાને હોલીની હાર્દિક શુભકામનાએ.
આ અહીંયા આ હોળી ઉત્સવ મારા બાપ દાદાના જમાનાથી થયેલો થતો છે અને હરેક સમાજના લોકો, હરેક કોમના લોકો, મુસ્લિમ છે, પારસી છે અને હિન્દુ છે, બધા જ આવીને અહીંયા પૂજા અર્ચના કરે છે. આ વર્ષોથી ચાલતી આવેલી પરંપરા છે અને આ અમે અમે બધા પ્રેમથી કરીએ છીએ. એમાં કોઈ પણ જાતનો મતભેદ ભેવ રાખવામાં આવતો નથી.
હોળી ધૂળેટીના પર્વના રંગમાં નવસારીના સિનિયર સિટીઝનો રંગાયા હતા. મૈત્રી પરિવારના વડીલોએ ઉત્સાહભેર હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરી હતી. સંગીતના સથવારે થનગનાટ કરી હર્ષભેર મનાવ્યો હોળીનો પર્વ. નવસારીમાં વડીલોએ તેમના જીવનમાં રંગબેરંગી રંગોની છોડો ઉડાડી હોળી ધૂળેટીના પર્વને હર્ષભેર મનાવ્યો હતો. મૈત્રી પરિવારના સિનિયર સિટીઝનો, યુવતીઓ ધૂળેટીનો પર્વ મનાવવા અવિજીત ફાર્મ ખાતે પહોંચ્યા અને અબીલ ગુલાલના રંગોમાં રંગાયા હતા. વડીલો તેમના જીવનમાં વિવિધ રંગોનો ઉમેરો થાય તે માટે સંગીતના સથવારે હોળી ધૂળેટીનો પર્વ હર્ષભેર મનાવ્યો હતો. મૈત્રી પરિવારના એકસો પચાસથી વધુ વરિષ્ઠ નાગરિકો રંગાયા હોળીના રંગમાં. એકબીજા ઉપર અબીલ ગુલાલની છોડો ઉડાડી જિંદગીના રંગમાં રંગાયા હતા. સંગીતના સથવારે તમામ વડીલો, વયસ્કો, યુવાન યુવતીઓ ઝૂમી ઉઠ્યા અને હોળી ધૂળેટીનો પર્વ આનંદ ઉત્સાહ સાથે મનાવ્યો હતો. સંગીતના તાલે ઝૂમી ઉઠેલા વડીલોએ મન ભરીને હોળી ધૂળેટીનો પર્વ માણ્યો હતો. મૈત્રી ગ્રુપના સભ્યોએ ખજૂર ધાણીનો સ્વાદ પણ માણ્યો હતો.
હોળીના પર્વમાં ખજૂરધાણી આરોગવાનો અનેરો મહિમા છે. મૈત્રી ગ્રુપના હિનાબેન, સીમા, રચનાબેન સહિતની મહિલાઓએ વડીલોને રંગમાં રંગી ધૂળેટીનો પર્વ મનાવ્યો. બીટ્સ ગ્રુપ, મુસ્કુરાહટ ગ્રુપના કલાકારો દ્વારા સંગીતની સુરાવલી રેલાવવામાં આવી હતી. નવસારીમાં વડીલોએ હોળીનો પર્વ હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરી હતી.
रंग बरसे चुनर रंग बरसे।
रंग बरसे चुनर वाली रंग बरसे।
बेला चमेली का सेज बिछाया है। रंग बरसे भीगे चुनर वाली रंग बरसे। रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
दिलीप भाई मैं लगाऊं, अब ये भी नहीं लगाऊं। हाँ जरा का जरा आपने तो भाई बराबर लगाओ पड़े।
આજે અમે અવિજીત ફાર્મ, મહેશભાઈ પટેલનું ફાર્મ છે અને બહુ જ મજા કરે છે. બધા સિનિયર સિટીઝનો અહીંયા હોળીનો તહેવાર ઉજવી રહ્યા છીએ. ગુલાલથી બધાએ હોળી રમી છે અને બિગ સ્માઇલ ગ્રુપથી અમને અહીંયા આગળ હોળીના સોંગ એન્જોય કરાવી રહ્યા છે. બધા સિનિયર સિટીઝનમાં મસ્ત હોળીના રંગે રંગાઈ ગયા છે અને ઝૂમી ઉઠ્યા છે ગીતના સંગીતના તાલે. અને બંનેનો, મહેશભાઈ પટેલનો અને Big smile ગ્રુપનો ખૂબ ખૂબ આભાર. અને ધાણી, ખજૂર બધું જ એન્જોય કર્યું છે. જે રીતે ઠંડાઈ આપણી ઓરિજિનલ હોળી જે સેલિબ્રેશન થતી હતી હોળીના પાવન પર્વની, બહુ જ સુંદર રીતે બધા જ વડીલોએ ભેગા થઈ અને ઉજવણી કરી.
હવે આ બહેનો બધા સિનિયર સિટીઝન મૈત્રી ગ્રુપ કે જે અહીંયા અમારા ફાર્મનો લાભ લીધો છે, એટલે અમને પણ ખૂબ આનંદ થયો ને એમને કોઈ તકલીફ ના પડે એટલે અમે બધી સર્વ રાખી છે.
મૈત્રી પરિવાર અમારી ત્રેવીસ વર્ષથી ચાલતી આ સંસ્થા છે. અત્યારે ચોવીસમું વર્ષ અમને હમણાં પૂરું થશે જુલાઈમાં, અને પચીસ વર્ષની ઉજવણી ખૂબ ભવ્ય રીતે આ સિનિયર સિટીઝનોને હંમેશા યાદ રહી જાય એવી જ રીતે ખૂબ ભવ્ય રીતે કરવી છે. અને દરેક ફેસ્ટિવલ અમે અહીંયા અમારા મૈત્રી પરિવારમાં જ્યારે મિટિંગ હોય ત્યારે કરીએ જ છીએ. નવરાત્રિ હોય કે ગોકુલાષ્ટમી હોય કે કોઈ પણ ફેસ્ટિવલ હોય, અને બધા જ અમારા સિનિયર સિટીઝન એટલો બધો અમને સહકાર આપે છે કે એ લોકોને બી એટલી મજા આવે છે અને રિચાર્જ એમ કહીએ ને કે થઈ જાય છે અને ખૂબ મજા આવે છે.
મૈત્રી પરિવાર દ્વારા ત્રે સતત ત્રેવીસ વર્ષ થયા એ લોકો નવી નવી સાધનાઓ કરે છે અને એમાં આજે મૈત્રી ગ્રુપની અંદર મોટાભાગના સિનિયર સિટીઝનો હોય છે અને એ સિનિયર સિટીઝનમાં મહેશભાઈ પટેલના ફાર્મ હાઉસ ઉપર આજે સુંદર મજાનો હોળીનો ઉત્સવ મૈત્રી ગ્રુપના વડા એવા અમારા હિનાબેન શાહ જેવા સુંદર મજાના કવયિત્રી પણ છે અને એમના દ્વારા યોજાતો યજદીબાઈ દ્વારા સુંદર મજાનો મ્યુઝિકનો પ્રોગ્રામ આજે હોળીના દિવસે સુંદર મજાના ગીતો સાથે બહેનો હોળીના ગીતો ગાઈને નાચ્યા ઝૂમ્યા. મહેશભાઈ પટેલ એનો જેટલો આભાર માનીએ એટલો થોડો છે.
નવસારી આખું હોળી ધૂળેટીના રંગોમાં રંગાયું હતું. શહેરના પાર્ટી પ્લોટમાં ધૂળેટીનું ગ્રાન્ડ સેલિબ્રેશન થયું હતું. રેઇન ડાન્સ, ડીજે સહિતના કાર્યક્રમો ધૂળેટીના પર્વે યોજાયા હતા. હોળી ધૂળેટીના મિની વેકેશનની મજા પડી હતી. નવસારીમાં ધૂળેટીના રંગમાં લોકો રંગાયા હતા. સોમવારે શહેર આખું અબીલ ગુલાલના રંગોમાં રંગાઈ ગયું હતું. નવસારી શહેરના પાર્ટી પ્લોટમાં ધૂળેટીનું ગ્રાન્ડ સેલિબ્રેશન થયું હતું. Rain dance, D J, mudfest, foam પાર્ટીના આયોજનો થયા હતા. શહેરભરમાં રેઇન ડાન્સ રંગોની રોનક જોવા મળી હતી. યુવાનો, યુવતીઓ ધૂળેટીના રંગમાં રંગાયા અને rain dance, foam party, mud ફેસ્ટની ઝાકમઝોળમાં રંગાયા હતા. રવિવારે હોલિકા દહન બાદ સોમવારે તમામ પાર્ટી પ્લોટમાં રેઇન ડાન્સના આયોજનો થયા હતા. ડીજેના સંગીતના તાલે યુવાધન ઝૂમી ઉઠ્યું હતું. નવસારી શહેરના બીઆર ફાર્મમાં યોજાયેલા ધૂળેટીના ગ્રાન્ડ સેલિબ્રેશનમાં યુવાધન હિલોળે ચડ્યું અને ધૂળેટીના રંગોના પર્વને આનંદ ઉત્સાહ સાથે વધાવી લીધો હતો. અવનવા રંગો જોવા મળ્યા અને સાથે સાથે મિત્ર વર્તુળોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો.
Last on last.
નવસારીમાં બીઆર ફાર્મ ખાતે ધૂળેટીનું ખૂબ જ ઉત્સાહપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું અને લોકો ધૂળેટીના પર્વને ખૂબ જ ખુશીઓના તહેવાર તરીકે ઉજવી રહ્યા છે. અમારે ધૂળેટીમાં અમે આજે જે ઇવેન્ટ રાખી છે હોલિક નામની, તેમાં લોકો પોતાના પરિવારો સાથે ખૂબ જ ખૂબ જ લોકોને મજા આવે છે. અમે રેન ડાન્સનું આયોજન પણ કર્યું છે, સાથે સાથે ફૂડનું આયોજન પણ, ફૂડ પણ છે. લોકોને ખૂબ જ મજા આવી રહી છે.
નવસારી ઉત્સાહ ઉમંગના સંગે પ્રેમ સ્નેહના રંગે રંગાયું હતું. અબાલ વૃદ્ધો ધૂળેટીના રંગમાં રંગાયા હતા. એકબીજા ઉપર રંગો ઉડાડી હોળી ધૂળેટીનો ઉત્સાહ મનાવ્યો હતો. નવસારીમાં હોળી ધૂળેટીના પર્વની ઝાકમઝોળ જોવા મળી હતી. રોજિંદા જીવનમાં ભાગદોડ સાથે એક દિવસ માટે રંગો થકી ઉજવણીનો આનંદ માણવા માટે ધૂળેટી પર્વ અનેરો અવસર માનવામાં આવે છે. હોળી પ્રતિવર્ષ આવે છે અને દર વર્ષે નવા નવા રંગો દિલો દિમાગ ઉપર છોડી જાય છે. હોળી ધૂળેટીની મજા જ એ છે તે હોળી ગયા પછી તરત જ હોળી ફરી ક્યારે આવશે તેની રાહ જોવામાં આવે છે.
રંગોનો તહેવાર હોળી ધૂળેટી હકીકતમાં આપણી જિંદગીમાં નવા રંગો ભરવા આવે છે. હોળીના આ પર્વમાં લોકો ઉંમરને ભૂલાવી દે છે અને રંગોમાં તરબતર થઈ જાય છે. નવસારી શહેરમાં યુવાનો, મોટેરાઓ, ટાબરિયાઓએ ધૂળેટીનો પર્વ રંગો સાથે મનાવ્યો હતો. શહેરભરમાં ધૂળેટીની ધૂમ મચી હતી. ધૂળેટીના અવનવા રંગોમાં લોકો રંગાયા અને જીવનના રંગોને માણ્યા હતા. લોકોની જિંદગીમાં રંગોની વસંત આવી અને ચહેરા ઉપર રંગો છવાયા હતા. મસ્તી સાથે રંગોનો ઉત્સવ આનંદપૂર્વક મનાવાયો હતો. જિંદગીમાં જો આનંદ જ ન હોય પછી આપણી પાસે જે પણ કંઈક હોય તેનો અર્થ નથી. રંગોની સાથે ખિલખિલાટ હસવાનો અવાજ એ જ આનંદ છે. નવસારીમાં આનંદ ઉત્સાહ સાથે હોળી ધૂળેટીનો તહેવાર મનાવાયો હતો.
નવસારી ગણોજાને બધાને હેપી ધૂળેટી ને હેપી હોલી. આખું વર્ષ Holi.
Happy Dhuleti, happy Holi, happy Holi.
આ રંગબેરંગી તહેવારોનો તહેવાર છે ને અમે બધા દોસ્તારો ભેગા થઈને આજે ગુલાલથી રમીએ છીએ, એમ મજા જ છે કંઈ અલગ. ને આપણો ફેવરેટ તહેવાર છે ધૂળેટી. હેપી ધૂળેટી.
અમારા આ સર્વ મિત્ર મંડળો તરફથી આપ નવસારી નગરવાસીઓને હોળીની, ધૂળેટીની શુભ શુભ શુભકામનાઓ. આ એક તહેવાર એવો છે કે જેમાં પોતાના દુઃખ દર્દ બધું ભૂલાવી મિત્રો મંડળ ભેગા થઈ અને આ પળનું એન્જોય કરે છે. તમને લોકોને પણ એક વિનંતી છે કે આ રંગનેમાં ભંગ નહીં પડે અને સર્વને હેપી હોલી, સેફ હોલી. ઓ રંગ બરસે ગે ચુનર વાલી રંગ બરસે, ઓ રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે.
આજનો પ્રસંગ બહુ રંગમય છે.
હવે આજે અમે છે ને ડ્રાય હોલી રમ્યા છે, પાણી વગરની એકદમ. અમે હર્બલ કલર લઈને રમ્યા છે, ફૂડ કલર, ફૂડ કલરથી, જે મોઢામાં જાય તો બી કંઈ પ્રોબ્લેમ થાય એવો નથી, ખાઈ બી શકો છો તમે. અને dry Holi, save water and
happy Holi.
Navsari જિલ્લા ભાજપ મહિલા મોરચાની મહિલાઓ વડીલોની વય વંદના કરશે. લોકસભાની ચૂંટણીમાં પંચ્યાસી વર્ષની વધુ વયના મતદારોના ઘરે જઈ ભાજપની મહિલાઓ વિશેષ પ્રચાર અભિયાન કરશે અને વડીલોને પ્રોત્સાહિત કરશે. લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા ભાજપ દ્વારા પ્રચાર અભિયાનની વિશેષ ટીમ બનાવવામાં આવી છે. જિલ્લાના મહિલા મોરચાની મહિલાઓને વડીલ મતદાતાઓના વંદનની જવાબદારી સોંપવામાં આવી છે. નવસારી લોકસભા મત વિસ્તારમાં પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના વડીલ મતદાતાઓના ઘરે મહિલા મોરચાની મહિલાઓ જશે અને વડીલ વંદના કરી તેમનું વિશેષ સન્માન કરી ઘર બેઠા મતદાન માટે પ્રોત્સાહિત કરશે. નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વડીલ વંદના અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. નવસારી જિલ્લાના ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ, પ્રદેશ સંગઠનના મંત્રી શીતલ સોની, મહિલા મોરચાના મહામંત્રી સુમિત્રા પટેલ, શહેર મહિલા મોરચાના પ્રમુખ તન્વી પંચાલ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, જિજ્ઞાસા પારેખ સહિતની મહિલાઓને વિશેષ જવાબદારી સોંપવામાં આવી. મહિલાઓ વિશેષ પ્રચાર પ્રસારની કીટ સાથે પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના વયસ્કોની ઘરે જશે અને મતદાન માટે પ્રોત્સાહિત કરશે.
આજે નવસારી જિલ્લા દ્વારા મહિલા મોરચા દ્વારા આજે વડીલ વંદનાનો એક કાર્યક્રમ આવ્યો છે. એમાં તમામ મોરચાની બહેનો નીચે સુધી જશે અને જે વડીલો છે, જેઓ બૂથ સુધીની ઇલેક્શનમાં જઈ શકતા નથી, એવા બહેનોને મહિલા મોરચા દ્વારા બહેનો એમને મળવા જશે અને પાટીલ સાહેબને જે ગઈ ઇલેક્શનમાં જે બહેનો એ લોકોએ વોટ કરેલું છે તેના માટે એક આભાર દર્શનનો સાહેબે લેટર મોકલાવ્યો છે. એ લેટર એમને બતાવીશું અમે અને ફરીવાર એ લોકો બૂથ સુધી પહોંચી નહીં શકે એના માટે મહિલા મોરચાની બહેનો ઘર સુધીને એ લોકોના ઘર સુધી જસીને આહવાન કરશે અને એ લોકો ઘર દીઠ વોટ કરી શકશે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં સદભાવના સાથે મનાવાયો હોલિકા ઉત્સવ. પારસી, હિન્દુ, મુસ્લિમ સમાજ દ્વારા થયેલું પૂજન અર્ચન. મૈત્રી પરિવારના વડીલો દ્વારા ઉજવાયો રંગોત્સવ. સંગીતના તાલે ઝૂમી ઉઠેલા સિનિયર સિટીઝનો.
નવસારીના ધૂળેટીના પર્વે યોજાયેલા ગ્રાન્ડ સેલિબ્રેશન, રેઇન ડાન્સ સહિતના થયેલા આયોજનો. નવસારી રંગાયું રંગબેરંગી રંગોમાં, હર્ષભેર ઉજવાયો હોળી ધૂળેટીનો પર્વ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.